વડોદરામાં ખેડૂતોના પ્રશ્નને લઈને મેદાને છે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ, જેમણે અનગઢ કોટના રેલવે કોરિડોર બ્રિજને લઈ કલેક્ટરને રજૂઆત કરી છે. બ્રિજ માટે જમીન સંપાદન બાદ ખેડૂતોને રૂપિયા ન મળ્યાનો દાવો કર્યો. અગાઉ ખેડૂતોએ કામગીરી અટકાવતા એમએલએએ કરી હતી મધ્યસ્થી અને ખેડૂતોને રૂપિયા ન મળે તો કામગીરી રોકી દેવાની પણ ચીમકી આપી છે.
જે તે વખતે ખેડૂતોએ કામ બંધ કરાયેલું ત્યારે મધ્યસ્થી ધારાસભ્ય તરીકે હું થઈ અને આ કામ ચાલુ કરાવરાયેલું. જે તે વખતે ડિપાર્ટમેન્ટે એવી બાંયધરી આપવામાં આવેલી કે આ વળતર જે છે એ તમે કોર્ટમાંથી સુધારો હુકમ કરીને લઈ આવો એટલે અમે તમને 15 દિવસની અંદર આ વળતર આપી દેવામાં આવશે. સુધારા હુકમને થઈ ગયા 6 મહિના, તેમ છતાં પણ ખેડૂતોને વળતર હજી સુધી મળ્યું નથી. એટલે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યો છું કે ભાઈ, આ લોકોનું વળતર તમે જલ્દીમાં જલ્દી આપો, નહીંતર પછી ત્યાં કામ બંધ કરાવવામાં આવશે.